મા બાપને ને બે ટાઈમ રોટલો દયો બાપુ જિંદગી માં કોઈ દી મોડો દે નહીં ઉગે આપડી ગેરંટી મા ના બાપના ના કાળજા ઠારો ને એક જિંદગી માં કાંટો નો વાગે એક ગેરંટી મહાપુરુષો શાસ્ત્ર નો પુરાવો ચાલી લાખ ની ગાડી લઈ નીકળે વાયલી સીટ માં જોવો કુતરો બેઠો લબરક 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 આમાં માં ને બાપા ને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જોડ્યું મારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ ગમતું જ નથી કોઈને તમને ન ખબર પડે તમને એટલે નતી ખબર એટલે રાખી તું દીકા ના ઉલાળિયા કરો નથી ખબર પડતી અરે માન બાપ ના ઋણ માંથી બાબુ આ દુનિયામાં કોઈ છૂટી નથી પછી બાપ પાસે બાબુ તમે કરોડપતિ થઈ જાવ થઈ જાવ દુનિયામાં કદાચ મોદી ની જગ્યાએ તમે વ્યાજ ને તો આ દુનિયામાં બાપુ મા બાપ થી મોટા તમે કોઈ જિંદગીમાં ન થઈ શકો માન બાપ ના ઋણ છે ને એમાં આપડે જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી પછી ફોટા કરે કઈ નઈ વળે હોય ત્યાં સુધી જાળવી લેજો બાકી મા બાપ દુખી હશે ને તમે લાખો રૂપિયા નું દાન કરશો ને ક્યાંય નહીં ચડે લખવું હોય તો લખી લેજો દેવું હોય તો દેજો ફરજો વાપરો મને કઈ ફેર નથી પડતો પણ મા બાપ દુખી હશે એનું બાબુ જિંદગીમાં કોઈ થી ગાડું પાટું નહીં પછી હું નડતું હોય છે હું નડતું હોય છે જાઓ ફુવા પાઠા જોણ ના વાસા એમના તમે કઈ બીજું કામ જ નહીં હોય

તમારે જે જોતું હોય ને આપડે ખેતર માંડે જ નઈ રામ મને તો એમ થાય ને બધું જ આવા દિવસે કળિયું છે શું ઘટે છે મને ને શું ઘટે વાહન મકાન રૂપિયા લોટા વામાં ઉડે બાપુ મજા કરે એવું છે

તેલના ના ડબ્બા ના કયો અઢી હજાર થઈ જાય કપા ના બે હાજર ફરતા તા હું અમારા ગામના ના કોળી ના અહિયાં અઢી રૂપિયા માં હાથી આંકવા વજાતો તો તમે સાચું માનતા હોય કે ન માન અત્યારે ઘરે કંદડે એવડા એવડા બપોરે બહે લઈ આવે ઘરે કંદડે એવા હો કામ કરે એવા નહી અઢી રૂપિયામાં દી ઉગ્યો ન હોય ને અંધારામાં વ્યુ જવાનું અંધારું થાય ને જ્યાં સુધી હું છે ને ત્યાં સુધી હાથી આંકવાનું અઢી રૂપિયા આપતા જીવન ભાઈ અમારા ગામ ના કોળી નું નામ છે તમારે ભોગ દે ગાવીને પૂછવું હોય પૂછ્યું જીવન ભાઈ ને અહીંયા હું કોળી હાથી હાંકવા દાડીએ જાતો હવે અત્યારે તમને કહું દાડી કેવડી છે આપડે જે આવે છે એ આપણને નાનું જ લાગે છે આપડે જે દેવાનું છે એ બહુ મોટું લાગે છે મોંઘવારી મોંઘવારી છે ધંધો નથી કરવો ને એને મોંઘવારી છે બાકી કઈ છે બાકી જીવવા જેવું છે મને એટલી ખબર પડે આપણે હું તો ગામમાં ગયો સુરનગર ગયો તો આપણે એમ કઈ ભગવાન આપ્યું છે આપડે છોકરા ભાગ લઈ આવી ને એટલે આપણે એમ ત્યાં ભગવાન આવ્યું હોય તો શું હાલો ને આપણે થોડું કાજુ બધા એવું બધું લઈ જાય પછી મારા દીકરા દીકરા નાના ટાબરિયા હોય ને એને એમ કહું હાલે બેટા તને ભાગ લઈ આવ્યો આમ આમ કાજુ બધા નાખું મજા પાટું મારે ખાવું હવે ખા ને પાર લેડ્યું એવો જમાનો નથી તમારે કલકત્તા જઈને આવું હોય હાજે વી આવો ભલા મને આપડા ગઢા ટાંટિયા થોડી થોડી ને મરી ગયા શું ઘટે છે મને તો એમ આ દુનિયા હું રોતી છે એ નથી સમજાતું આ તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે તમે હું રામ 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 કરી છે સીતાજી રામ ને પૈણે આખી જિંદગીમાં હારો દી નો ગયો શું એનું કર્મ હશે વિચાર કરજો સીતા મંગળ ચાર ફેરા રાઘવ ફરી પણ કાયમ દુઃખ ની કાળ બાપુ કોઈ દી હારો દી નો જોયો તમે વિચાર કરજો મિથિલા નરેશ ની દીકરી

તો અતાર ની દીકરીઓ પાણી લોટા કે ઘર ના થાય લગાડી દઉં આખું ઘર આમ કરી નાખું તમારા ઘરમાં માં નળિયું નો દો તમારા બાપુજી ગોઠવા શું તમને મને દુઃખ પીડ્યા છે અરે મીરા પૂછો દમયંતી પૂછો સીતાજી ને પૂછો અયોધ્યા મહારાજા દશરથ માફ કરજો અયોધ્યા મહારાજ હરિશ્ચંદ્ર કાશી ની બજાર માં રીંગણા વેસે બૈરું વેસી નાખી વિચારતો કરો તારામતી ને હરિશ્ચંદ્ર રાજા એ વેચીને ત્યારે જો તારા મતી કીધું હોત ને કે તમારે વેસવું મને નહીં તો બાપુ આ દુનિયામાં મહાધર્મ નો હોત ને ને જો એમ કીધું હોત કે તમારે લાવવું એ લાવી દો બાકી કેલૈયો નહીં તો આ મહાધર્મ નો હોત ચલાની ઝુંપડીયા મે વાણી કરીને અખિલ બ્રહ્માંડનો નો માલિક આવ્યો ને તેથી એને કીધું કે તારું બહેરું મને આપી દે ને જો વીરબાઈએ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત

પાંડવ ના પક્ષમાં કૃષ્ણ પરમાત્મા છે અને કૌરવ પક્ષમાં ભીષ્મ પિતા છે ભીષ્મ પિતા કૃષ્ણ ને કે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં પણ આ દુર્યોધન નો સેનાપતિ મારે બન્યા વગર છુટકો નથી કારણ કે એનું મેં આજ ખાધું છે તો કૃષ્ણ કે છે કોને ભીષ્મને કે ના દાદા હથિયાર હું નથી ઉપાડવાનું હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું ભીષ્મ મનમાં મનમાં વિચાર કરે બી કઈ તારી એક લાગે છે આ દુનિયામાં મને આ દુનિયામાં પેદા નથી થયો કે કે ના તું એવું બને અને કૃષ્ણ પ્રતિજ્ઞા કરી હરાવનારોના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું હથિયાર નહીં ઉપાડું તમારી સામે પ્રતિજ્ઞા કરું છું અને ભીષ્મ એ બાપુ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કેવી એ કે કુક્ષેત્ર ના મેદાનમાં જો તને હથિયાર હું ન ઉપડાવું તો ભીષ્મ પિતા નહીં અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને એ રાત્રીનો સમય થઈ ગયો હાંજ પડી ગઈ ગયો ઓહોના સ્તંભમાં બધા વિરામ કરવા બેહી ગયા અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાયલનું યુદ્ધ કેવું જ આમ છે એટલે કૃક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા આમ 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 મેદાનમાં આંટા મારે છે રાત્રિના સમય આજવાર છે સૂર્ય ચંદ્ર પરમાત્મા ઉપર દેખાય છે અને આમ મેદાનમાં આમ નજર કરીને તો એક બાય કાંટા ને કાંકરા વીણે છે કૃષ્ણને એમ છે વધારે આ ભાઈ કોણ છે ત્યાં જઈને એમ કે છે કે માં કોણ છો સફેદ વસ્ત્રો પહેર્યા છે અને ઊભી થઈને પછી એમ કે છે હું ગંગા છું ભીષ્મની માં છું મને ખબર છે કાલ કેવું યુદ્ધ થવાનું છે કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની મા માં કાંઈ ઘટે નહીં હું તો બેનો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે રામ ને કૃષ્ણ જેવા દીકરા થાય ને ગંગા સતિન પાનબાઈ જેવી દીકરી થાય

તો કે માં અટાણે કે કાલ મારો મેદાનમાં પડવાનો ભીષ્મની શક્તિ શું છે કૃષ્ણ ને ખબર છે બધી અને રાતે ને રાતે બાપુ અર્જુન જગાડીને કૃષ્ણ કે છે શું ખબર છે કે કાલ તારે શિખંડી ની આગેવાની રાખીને તારે લડવાનું છે શિખંડ

અને અર્જુન ની માથે આમ જ્યાં બાણ ચડવાની ભીષ્મ તૈયારી કરીને આગળ શિખંડી ને જોયો ને હથિયાર મૂકી દીધો હેઠ તમારી જાત ના બાય લાવ કે આને આગળ રાખ્યો ને અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે બાણ માર ન કરા ભીષ્મ હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાન માં આને ફૂગવો એ જેવી તેવી વાત નથી અને ભીષ્મ છેલ્લે પાણી ની પથારી માં પીડ્યો ને અને એ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઉભી રહી ભીષ્મ માં કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા માંડ્યો હો ભાઈ એને એમ થયું આજે માં શું જવાબ આપશે કૃષ્ણ ની સામે જોઈને કે છે મધુસુદાન મારા દીકરાને શેતરી માર્યો ને શિખંડી આગળ નો રાખ્યો હોત ને તો અર્જુન ને પણ ત્યાં કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે